નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. પાકિસ્તાનથી આવેલી સીમા હૈદર જાસૂસ છે કે નહીં, ચાર મહિના પછી પણ તપાસ જારી છે. ચાર મહિના પછી પણ તપાસ ચાલી રહી છે, ત્યારે હજુ સુધી ના તો તેના મોબાઈલ ફોનનો ફોરેન્સિક રિપોર્ટ આવ્યો છે કે ના તો કોઈ ટેસ્ટ કરવામાં આવ્યો છે. તપાસ એજન્સીઓએ ચાર પાનાનો દસ્તાવેજ પાકિસ્તાન, નેપાળ અને દુબઈને મોકલ્યો છે. ત્રણેય દેશોની સરકારો તેમની ચકાસણી કરશે, ત્યારબાદ ભારતમાં તપાસ આગળ વધશે. તપાસ એજન્સીઓ તરફથી સીમાને ક્લીન ચીટ મળી નથી, પરંતુ તે સામાન્ય જીવન જીવી રહી છે. કરવા ચોથનું વ્રત પણ રાખે છે. યુટ્યુબ ચેનલ પણ ચલાવી રહી છે. દેશભરમાંથી લોકો તેને પૈસા પણ મોકલે છે. ત્યારે સીમા જણાવે છે કે તેને ટીવી શો બિગ બોસ અને કપિલ શર્મા શોની ઓફર પણ મળી હતી. કેટલીક ફિલ્મોની ઓફર પણ મળી આવી હતી.